પારડી સ્ટેશન રોડ સ્થિત ડીસીઓ હાઈસ્કૂલની બાજુમાં બે જૂથ વચ્ચે રસ્તા મામલે મારામારી થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો.
પારડી સ્ટેશન રોડ સ્થિત ડીસીઓ હાઈસ્કૂલની બાજુમાં બે જૂથ વચ્ચે રસ્તાના મામલે મારામારી પ્રકરણમાં પોલીસે સામસામી ફરિયાદ આરોપીઓને આજરોજ પારડી પોલીસ મથકે બોલાવી, જેમાં રાકેશ દિનેશ ડોળિયા પટેલ, વિશાલ ભરતિયા વચ્ચે રિક્ષા લઈ જવા બાબતે જાતિ વિષયક ગાળો આપી હતી. વિશાલ અને પ્રશાંત ભરતિયા સામે એટ્રોસિટી ફરિયાદ પારડી પોલીસ મથકે નોંધાઈ હતી, જેમાં બંને પક્ષોના આરોપી અને પારડી પોલીસ મથકે બોલાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય આરોપીઓ રાકેશ, હિરેન, અરવિંદ પટેલ જેમાં બુલેટ લઈ જતા હોવાથી ત્યાંથી પસાર થતા જવાના કારણે બુલેટના ઘોંઘાટ એકબીજા પર લાકડા, બેટ જેવા હથિયારો વડે હુમલો કરી માર મારવાનો બનાવ સામે આવતા પોલીસે બંને પક્ષો સામે કાર્યવાહી હાથ ધરી છે.
આમાં મેં બુલેટ લઈને ફર્યા કરતો હતો તો એ લોકો એમ કે બુલેટનો અવાજ કેમ આવે એમ કરીને એ લોકો મને ઊભી રાખીને પૂછવા લાગ્યા અને મારી ઘરના જતા હતા તે લોકોને બધું કહેવા લાગ્યા. તો રાકેશભાઈ રિક્ષા લઈને આવ્યા કરતા હતા તો એને પકડીને મારવા લાગ્યા કે તમારા ઘરના અવાજ બહુ કરે, એટલે ને ડોળિયા અને ગમે તેમ ડુબરા ને એવી ગાળ દેવા લાગ્યા. એટલે અમે ગયા તો અમને ગમે તેમ બોલવા લાગ્યા અને પકડીને મારવા લાગ્યા, એટલે અમે ઝપાઝપી કરી. ને આ રસ્તો તો બહુ વર્ષો જૂનો છે, આ લોકોને આ લોકોના બાપ દાદા હતા, સિત્તેર વર્ષો જૂનો રોડ છે, તે લોકો બંધ કરે એવું થોડું ચાલે.
સિત્તેર વર્ષ બરાબર.
તમારા કોના કોના સામે કેસ કર્યો? તમારા જે કેટલા જણ પર કેસ કર્યો?
મેં છે, સની છે ને ત્રણ નામ છે, બાકીના તો બધા છોડામાં જ હતા
ત્રણ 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 નામ છે અને બાકીના.
ને સામેવાળામાં કોણ છે આરોપી સામેવાળા?
મારામારીમાં. સામેવાળામાં પ્રશાંત ને વિશાલ ને પેલા જવાહર જવાહરભાઈ ને રોનક ને વત્સલ.
વત્સલ.
ઓકે.
અમારે કઈ ઝઘડો નથી કરવું. એ લોકો રસ્તો આપે તો આપણે તૈયાર છે. રસ્તો આપે તો રસ્તા બાબતમાં બીજો કોઈ બાબત નથી.
બસ ખાલી મામલો ખાલી રસ્તામાં છે. રસ્તો આપે તો આ બાબતે સમાધાન થઈ જાય.
આ સમાધાન કરી શકીએ. રસ્તો આપે તો સમાધાન તૈયાર છે અમારે.
કેટલા વર્ષનો છે આ રસ્તો જૂનો છે તમારો?
આ રસ્તો સિત્તેર વર્ષ છે અમારા બાપ દાદાનો. અમારા નામ તો ઠાકરડો છે. વાણિયાએ અમને જગ્યા આપેલી અગિયારસો અઠ્ઠાણું આડત્રીસ વર્ષથી આ આડત્રીસ ગુંઠા છે. એમાં ફરતે અમારા વચમાં આજુબાજુ એ લોકો જ છે. અગિયારસો અઠ્ઠાણું ઈસો એક અમારો, અગિયારસો અઠ્ઠાણું એક બે ત્રણ એ લોકોના છે. આજુબાજુ કોડીવારનો વિસ્તાર છે, આ બાજુ ભરતીનો વિસ્તાર છે.
ને વર્ષોથી રસ્તા પર જતા હતા.
આ રસ્તો રસ્તો બાપ દાદા સિત્તેર વર્ષ થાય.
પોલીસે આ ગુનામાં રાયોટીનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. Amrut Patel, S nine news, Pardi.